લોકસભાની ચૂંટણીના ત્રીજા તબક્કાના મતદાનને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે નવસારી લોકસભા બેઠક પર કોંગ્રેસના નૈષધ દેસાઈને મેદાને ઉતાર્યા છે. ત્યારે આજે નૈષધ દેસાઈએ લોકોને મતદાન કરવાની અપીલ કરી છે. આગામી સાતમી મેના રોજ પોતાનો કિંમતી મત આપવા હાકલ કરી છે, સાથે જ લોકો પાસે દાનની માંગ કરી છે.
લોકસભા ચૂંટણીના રિપીટ લોકસભા ચૂંટણીના ત્રીજા તબક્કાના મતદાનને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે નવસારી લોકસભા બેઠક પર કોંગ્રેસે નૈષધ દેસાઈને મેદાને ઉતાર્યા છે. ત્યારે આજે નૈષધ દેસાઈએ લોકોને મતદાન કરવાની અપીલ કરી છે. આગામી સાત મેના રોજ પોતાનો કિંમતી મત આપવા હાકલ કરી છે, સાથે જ લોકો પાસે દાનની માંગ કરી છે. કોંગ્રેસ ઉમેદવાર નૈષધ દેસાઈએ જણાવ્યું હતું કે લોકસભા ચૂંટણી પહેલા અમારા કોંગ્રેસના એકાઉન્ટ ફ્રીજ કરી દેવામાં આવ્યા છે, જેથી આ ચૂંટણી લડવા માટે કોંગ્રેસ પક્ષ પાસે પૈસાની અછત છે. આ સાથે તેમણે ભાજપ સરકાર પર પણ આકરા પ્રહારો કર્યા છે. તેમણે કહ્યું હતું કે સુરતમાં ચૂંટણી બિનહરીફ કરી ઓગણીસ લાખ જેટલા મતદાતાઓ સાથે તેમણે અન્યાય કર્યા છે. સાથે જ તેમણે સામ, દામ, દંડ અને ભેદ જેવા શસ્ત્રોનો ઉપયોગ કરી દેશમાં વિપક્ષ ખત્મ કરવા પણ પ્રયાસો કર્યો છે. ત્યારે આ ચૂંટણીમાં નવસારીના લોકો અને દેશના લોકો કોંગ્રેસને બનતી મદદ કરવામાં આવે તેવી અપીલ કરી છે. લોકોને શક્ય હોય એટલું દાન આપવા અપીલ કરી છે. ઉલ્લેખનીય છે કે ગુજરાતમાં કોંગ્રેસના ચાર ઉમેદવારોએ આ વખતે ચૂંટણી લડવા માટે લોકો પાસે આર્થિક મદદ માંગી છે. ખાસ કરીને બનાસકાંઠાથી કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરને લોકો રોકડા પૈસા આપીને પછી આશીર્વાદ આપતા હોય તેવા વીડિયો સામે આવ્યા છે. એ સિવાય પણ કોંગ્રેસના અન્ય ઉમેદવારોએ વોટ સાથે નોટની માંગણી કરી છે. કોંગ્રેસ તેને લોકોનો મળી રહેલો સહયોગ ગણાવે છે, તો ભાજપ તેને સહાનુભૂતિના નામે પબ્લિસિટીમાં ખપાવે છે.
હું નૈષધ દેસાઈ, પચીસ નવસારી લોકસભાનો કોંગ્રેસ ઇન્ડિયા ગઠબંધન પક્ષનો ઉમેદવાર, આપ સમક્ષ નમ્ર પ્રાર્થના કરું છું. મતદાતાઓ, આપ મતદાન કરો તે પહેલાં આપને વિશેષ તકલીફ આપવા માગું છું. આપ જાણો છો કે હાલમાં કોંગ્રેસ પક્ષના બેંક ખાતાઓ સીલ થઈ ગયા છે. દુનિયાના ઇતિહાસમાં ચૂંટણી સમયે કોઈ રાજકીય પક્ષના બેંક ખાતા સીલ થાય એ આ પહેલો પ્રસંગ છે. પરિણામે ભારે આર્થિક કટોકટીનો સામનો કરવો પડે છે. ભારતીય જનતા પાર્ટીએ ચૂંટણીને ભારે ખર્ચાળ બનાવી દીધી છે.
ના છૂટકે આપને પ્રાર્થના કરવાની ફરજ પડેલ છે. આપ જાણો છો, આપે દસ દિવસ વર્તમાન પત્રો સુરતના વાંચ્યા, સ્પષ્ટ સંદેશ મળ્યો છે કે હિટલરના અંધભક્તોએ સુરત લોકસભાના અઢાર લાખ મતદાતાઓનો મતદાનનો સંપૂર્ણ અધિકાર છીનવીને મતદાતાઓની હત્યા કરી છે. ભય અને લોભ વચ્ચે ન્યાય ફરમાવ્યો છે સત્તાએ, રાજસત્તાએ. પરિણામે નવસારીમાં મતદાન થાય અને ન્યાય પ્રસ્થાપિત કરવા ભાજપ અને કોંગ્રેસ વચ્ચે સારી રીતે ફાઇટ થઈ શકે માટે આપને નમ્ર પ્રાર્થના છે કે આપના મતદાન પહેલા મહાન દાનની જરૂર છે. આપને યોગ્ય લાગે તે રકમ આપ દાન આપો, આપના દાન સાથે આશીર્વાદ આપો. આ સાથે નીચે મેં મારા એકાઉન્ટની લિંક અને ક્યુઆર કોડ મેં રજૂ કર્યો છે. આપ એનો અભ્યાસ કરીને આપને યોગ્ય લાગે તે દાન ન્યાય સાથે આપવા હું આપને નમ્ર પ્રાર્થના કરું છું. આપને ના છૂટકે આપેલ તકલીફ બદલ આપની ક્ષમા ચાહું છું.